દિવસ દરમિયાન આ 3 ક્રિયાઓ જો કરશો તો તમારે ઓછામાં ઓછું ડૉક્ટરો કે વૈદ્યો પાસે જવું પડશે, કારણ કે આ 3 ક્રિયાઓ તમારા આરોગ્ય સાથે જોડાયેલી છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, તમારા શરીરમાં નિરોગીતા આપે છે, તમારા ત્રિદોષ વાયુ, પિત્ત અને કફ હંમેશા એને સમ રાખે છે. તો આ 3 ક્રિયાઓ વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આ 3 ક્રિયાઓ જો તમે તમારા જીવનમાં અપનાવશો તો તમને ખૂબ જ નિરોગીતા મળશે. હવે આ 3 ક્રિયાઓ વિશે હું તમને લોકોને વાત કરું તો આપણે દિવસની શરૂઆત બ્રશથી કરીએ છીએ. આપણે ઉઠીને બ્રશ કરતા હોઈએ છીએ આપણા દાંત સાફ કરવા માટે, પરંતુ આની જગ્યાએ આપણે જો દાંતણ કરીશું તો તમને ખૂબ ફાયદાઓ થશે. એક તો તમારા દાંતને તો ફાયદાઓ થશે જ, પરંતુ આ દાંતણ કરવાથી તમે દાંતણ કોઈ પણ કરશો, કરંજનું કરશો, લીમડાનું કરશો, આ પ્રકારના દાંતણો જે તમને મળશે તમે લોકો કરશો, પરંતુ દાંતણ કરવાથી તમારા દાંત તો સાફ થાય છે, તમારું શરીર ભીતરથી પણ સાફ થાય છે, કારણ કે એ રસ તમે જો અંદર ઉતારતા જશો તો તમને ખૂબ ફાયદો મળે છે. ઉપરથી દાંત સાફ થાય છે, અંદરથી તમારું શરીર સાફ થાય છે અને દાંતણ કરવાથી કાચું પિત્ત અને કાચો કફ એ બહાર નીકળે છે. પરિણામે તમને ખૂબ મજા આવે છે, કારણ કે દિવસની શરૂઆતમાં જ તમને અપક્વ કાચો રસ છે, કાચું પિત્ત છે, કાચો કફ છે, આ બધું તમને બહાર નીકળી જાય તો તમને આખો દિવસ તમારા શરીરમાં સ્ફૂર્તિ રહેશે. પરિણામે તમને ફાયદો શું થશે કે એ પિત્ત અને એ કફ તમારા શરીરમાં જમા નહીં થાય, પરિણામે કફજન્ય અને પિત્તજન્ય રોગો ઉત્પન્ન નહીં થાય. તો આ મોટો પ્લસ પોઈન્ટ છે. તો તમે દાંતણ કરતા ભૂલતા નહીં. તમારે બ્રશ જ કરવું હોય તો તમે દાંતણને પણ તમારી લાઈફસ્ટાઈલમાં એનો સમાવેશ કરો. અઠવાડિયામાં 2-3 વખત તો દાંતણ કરવું જ જોઈએ. પહેલાંના જમાનામાં 100-100 વર્ષ સુધી જે નિરોગી જીવન જીવેલા છે એના દાંતને કશું નથી થયું, એનું કારણ શું છે? તે દાંતણ કરતા. નંબર 2, ઉઠીને 9 શેકું ગરમ પાણી પીવું જોઈએ. આપણે બધા શું ભૂલ કરીએ છીએ કે ઉઠીને આપણે તરત જ આપણી બિઝી લાઈફસ્ટાઈલ છે એટલે આપણે ફટાફટ પાણી પીએ, ફટાફટ નાસ્તો કરીએ અને ફટાફટ આપણે આપણા કામ કરવા માટે જતા રહીએ છીએ. પરંતુ ઉઠીને 9 શેકું ગરમ પાણી પીવું જોઈએ. 5થી 6 વાગ્યાના વચગાળામાં પાણી પીવું જોઈએ, સૂર્યોદય પહેલાં પાણી પીવું જોઈએ, તો તમને એના ચોક્કસ ફાયદાઓ જણાશે. તમારા આંતરડા ચોખ્ખા રહે છે, તમારા આંતરડામાં જમા થયેલો વિકૃત મળ એ બહાર નીકળી જાય છે, નકામા હાનિકારક તત્વો છે તે મળમૂત્ર દ્વારા બહાર નીકળી જાય છે અને તમને સર્વ પ્રકારની નિરોગીતા એકલું પાણી આપે છે. કારણ કે 9 શેકું ગરમ પાણી પીવાથી તમારો કોઠો, તમારી હોજરી, તમારું પેટ એ શુદ્ધ રહે છે અને તમારા વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રણેય દોષને સમ રાખવાની શક્તિ એકલા 9 શેકા ગરમ પાણીમાં છે. અને તમારા શરીરની સર્વ પ્રકારની સાફ સફાઈ કરવાનું કામ આ 9 શેકું ગરમ પાણી કરે છે. તો તમારે ઉઠીને 9 શેકું ગરમ પાણી પીવું જોઈએ. અને જે લોકોને ભયંકર કબજિયાતની તકલીફ છે એ લોકો આ નવશેકા ગરમ પાણી સાથે એક ચમચી હરડેનું સેવન કરે. હરડેનું સેવન કરવાથી 2-3 વખત રેચ આવશે, પાતળા ઝાડા જેવું પાણી નીકળશે, પરંતુ તમારા આંતરડા કાચ જેવા ચોખ્ખા કરશે અને વધારાનો જમા થયેલો વિકૃત મળ તે મળ દ્વારા બહાર નીકળી જશે અને તમારા શરીરને સાફ સુથરું રાખશે. તો તમે આ ક્રિયા પણ કરી શકો છો. બીજું કે બપોરે તમે છાશનું સેવન કરો તો મોળી છાશ પીજો, ખાટી છાશ પીતા નહીં અને સૂંઠવાળી છાશ પીજો. કારણ કે આ સૂંઠવાળી છાશ શું કામ કરે? સૂંઠવાળી છાશ છે તમારા હોજરીના અગ્નિને મંદ ન પડવા દે, સતેજ રાખે, એટલે ભોજન બરાબર પચી જાય અને ભોજન બરાબર પચી જાય તો 99% રોગો થવાની શક્યતાઓ ઘટી જાય છે. કારણ કે સર્વ રોગોનું મૂળ ગણીએ તો આપણું પેટ છે, પેટમાંથી જ બધા રોગોની ઉત્પત્તિ થવાનું શરૂઆત થાય છે અને આપણું પેટ જ છે કે તે સર્વ રોગોને શાંત કરવાની શક્તિ ધરાવે છે. તો આપણે સૂંઠવાળી છાશ પીશું તો આપણા કફ દોષ છે અને વાયુ દોષ છે તે બંને શાંત રહે છે. આપણું ભોજન છે તે ફટાફટ સરળતાથી પચી જાય છે અને વિકૃત કાચો આમ છે, અપક્વ રસ છે, એનું પાચન કરી જાણે છે આ એકલી સૂંઠ. તો સૂંઠનું સેવન કરવું હોય તો આપણે સૂંઠવાળી છાશ પીવી જોઈએ અથવા જીરું, મીઠું અને સૂંઠવાળી છાશ પીવી જોઈએ. આનાથી તમારી પાચન શક્તિ મજબૂત થાય છે અને તમારું પેટ એકદમ હળવું ફૂલ રહે છે. અને સાંજે તમારે દૂધ પીવું જોઈએ, ગાયનું દૂધ પીવું જોઈએ. તમને દૂધ એકલું ન ભાવતું હોય તો સાકરવાળું દૂધ પણ પી શકો અને તમને લોકોને કફ જો હોય તો તમે હળદરવાળું દૂધ પણ તમે પી શકો છો. ચામડીના રોગો થયા હોય તો પણ તમે હળદરવાળું દૂધ પી શકો છો, કારણ કે આ દૂધ પીવાથી તમને ઊંઘ સરસ મજાની આવે છે. અને જો ઊંઘ બરાબર આવી જાય, પર્યાપ્ત માત્રામાં તમે ઊંઘ જો તમે લોકો કરી લેશો તો પણ તમારું શરીર હંમેશા નિરોગી જીવન જીવે છે. અને દૂધમાં તો અનેક એવા પોષક તત્વો છે, એમાં પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ છે, એને કારણે તમને લોકોને ક્યારેય હાડકાં નબળા પડતા નથી, ક્યારેય ઓસ્ટિયોપિનિયા કે ઓસ્ટિયોપોરોસિસ નામના રોગોનો સામનો નથી કરવો પડતો, તમારા હાડકાં ઓગળતા નથી, તમને ક્યારેય ગોઠણના દુખાવા થતા નથી, કમરના દુખાવા થતા નથી, તમારા હાડકાં મજબૂત રહે છે. વૃદ્ધાવસ્થામાં તમારે લોકોએ લાકડીનો ટેકો ન લેવો હોય તો દૂધ પીવાનું શરૂ કરી દેજો. યંગસ્ટરો છે, જુવાનિયા છે, એ લોકો દૂધથી દૂર ભાગતા જાય છે, કારણ કે એ ફેશનની દુનિયામાં છે. એને પાઉંભાજી, પાણીપુરી, પીઝા, બર્ગર આ બધું ભાવે છે, ઠંડા પીણા ભાવે છે, જે શોખથી પીવે છે. સાંજે ચા પાણી પીવા માટે જાય છે. આ એક ફેશન થઈ ચૂકી છે શહેરી વિસ્તારમાં, પરંતુ દૂધનું સેવન કરો. શરીરને નિરોગી રાખવું હોય, પૃથ્વી પરના આ બધા સુખ સંપત્તિ ભોગવવા હોય તો આપણે શરીરને નિરોગી રાખવું પડશે અને શરીરને નિરોગી રાખવા માટે સાદું ભોજન લેવું પડશે. એમાં તમારી ફેશન નહીં ચાલે, નહીં ચાલે અને નહીં ચાલે. એટલે આ ક્રિયાઓ કરશો તો તમને મોટા ભાગે નિરોગીતા પ્રાપ્ત થશે અને ઓછામાં ઓછું ડૉક્ટરો અને વૈદ્યોના સંપર્કમાં આવવું પડશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.